નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ જ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તેમના સુધી સંબંધિત વિષય અને સંબંધિત બીમારીઓ અંગે સચોટ માહિતી પહોંચે, જેથી જો લક્ષણ દેખાતા હોય તો આપણે ઝડપથી એને ડૉક્ટર પાસે, સંબંધિત નિષ્ણાતો પાસે જઈ શકીએ અને આપણી સારવાર કરાવી શકીએ અને બીમારીથી નિકાલ પણ લાવી શકીએ, સાથે સાથે એ બીમારીને દૂર કરી શકીએ અથવા તો એને સરળ બનાવી શકીએ. એ પ્રકારનો અમારો હેતુ રહેલો છે. તો આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે એક ખૂબ જ ગંભીર બીમારી અને આપણે એમ કહી શકાય કે ખતરનાક પણ કહેવાય, જટિલ બીમારી કહેવાય, એ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. અને એ બીમારી છે બ્રેઇન ટ્યુમરની. બ્રેઇન ટ્યુમરનું નામ આવતાની સાથે જ આપણે દર્શક મિત્રો, સામાન્ય લોકોને એવું લાગતું હોય છે કે આ ખૂબ જીવલેણ બીમારી છે અને ખરેખર એ જીવલેણ ખરી પણ, કારણ કે એમાં જે મોતનો આંકડો છે એ પણ ખૂબ મોટો છે. કારણ કે ભારતમાં જે કુલ મોત થતા હોય છે જુદી જુદી બીમારીઓના કારણે, એ બીમારીઓમાં જે મોતનો આંકડો છે આ એકલા બ્રેઇન ટ્યુમરના કારણે દસ ટકા લોકોના મોત થતા હોય છે. આપણે એમ કહી શકાય કે મોતના મામલામાં દસમા ક્રમની આ બીમારી છે, વધારે સંખ્યામાં મોત થતા હોય છે. અને બ્રેઇન ટ્યુમરના કેસની વાત કરવામાં આવે તો એની કેસ પણ લાખોમાં છે. બ્રેઇન ટ્યુમર આજની તારીખમાં પણ એની સારવાર ખૂબ શક્ય બની છે. નવી નવી ટેકનોલોજી આવી રહી છે અને સારવાર વધુ સરળ બનાવવાની દિશામાં હજુ પણ નવી નવી ટેકનોલોજી આવવાની જારી છે. પરંતુ આજની ભાગદોડની લાઈફની અંદર આપણે જે આપણું મગજ છે એને આપણે આરામ આપતા નથી અને જ્યારે આપણે મગજને આરામ આપતા નથી, બ્રેનને આરામ આપતા નથી, ત્યારે એવું બનતું હોય છે કે બ્રેન પણ થાકી જાય અને ઘણા સંજોગોમાં એવું બનતું હોય છે કે એના તકલીફ એમાં થતી જાય છે. અને આ જ એક તકલીફ એવી છે જે બ્રેન ટ્યુમરની તકલીફ છે, જે બ્રેનની અંદર, જેમ નામ છે બ્રેન ટ્યુમર, તો બ્રેનની અંદર ટ્યુમર બનતા હોય છે અને એના કારણે ગાંઠ બન્યા પછી એ આપણે ટ્યુમર અને કેન્સર બનવાની સ્થિતિ સર્જાય છે અને ખૂબ જીવલેણ તકલીફ હોય છે અને એમ કહી શકાય કે મોતનો આંકડો પણ આમાં મોટો છે. તો બ્રેન ટ્યુમર શું છે, એના કારણો શું રહેલા છે, એના લક્ષણો શું રહેલા છે અને આ ન્યુરોલોજિકલ એક બીમારી જે છે, ખૂબ જટિલ બીમારી, એના એને આપણે કઈ રીતે ટાળી શકાય એવા અનેક પ્રશ્નો છે જે અંગે આજે આપણે માહિતી મેળવીશું. અને બ્રેન ટ્યુમરના ખૂબ જ મહત્ત્વપૂર્ણ અને ખૂબ જટિલ કહી શકાય આજની આજના દિવસની અંદર એ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આ ખૂબ જ મુશ્કેલ તબક્કાવાળી બીમારી અંગે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર પ્રિયંકા આલુરકર, જે રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છે, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
મેમ, જે રીતે બ્રેઇન ટ્યુમર નામ જ છે કે બ્રેનમાં કોઈ સામાન્ય વ્યક્તિ આને સમજી શકે કે બ્રેનમાં કોઈ જાતના ટ્યુમર થતા હશે, એ પ્રકારની આ તકલીફ છે. તો સૌથી પહેલાં મેમ, આપણા દર્શક મિત્રોને આપ એ જણાવો કે બ્રેઇન ટ્યુમર ખરેખર આપની ભાષામાં કેવી પ્રકારની તકલીફ છે?
સો બ્રેઇન ટ્યુમર એટલે મગજની ગાંઠ. તો મગજના જે નોર્મલ કોષો હોય છે એ અનિયંત્રિત રીતે જ્યારે મોટા થવા લાગે, જરૂરત કરતાં વધારે ઝડપી રીતે મોટા થાય, ત્યારે એ ગાંઠનું સ્વરૂપ લે છે અને આજુબાજુનો જે સ્વસ્થ ભાગ હોય મગજનો એના ઉપર દબાણ થાય, એના કારણે પેશન્ટને તકલીફ થતી હોય છે, તો એને બ્રેઇન ટ્યુમર કહેવાય. અને એ મગજના અલગ અલગ પાર્ટમાં થઈ શકે. મગજના જે અલગ અલગ ભાગ છે એનું અલગ અલગ ફંક્શન, બોડીના અલગ અલગ ફંક્શન કંટ્રોલ કરતા હોય છે, એટલે જે ભાગમાં આ બીમારી થાય એ પ્રમાણે એના લક્ષણો જોવા મળે છે.
હમ મેમ, હાલમાં જુદા જુદા અભ્યાસ થઈ ગયા, એમાં જાણવા મળ્યું કે ભારતની અંદર દર વર્ષે જે બ્રેઇન ટ્યુમર છે એના બ્રેઇન ટ્યુમરના એકલા અઠ્યાવીસ હજાર જેટલા કેસ એના આવતા હોય છે. તો આ પ્રકારની એક સ્થિતિ છે. બીજા એવું પણ જાણવા મળ્યું કે ભારતની અંદર અને વિશ્વની અંદર લાખો જે દર્દીઓ છે એ દર્દીઓના મોત પણ આના લીધે થતા હોય છે, એ પ્રકારના પણ અભ્યાસમાં જાણવા મળ્યું છે. અને કમનસીબ બાબત એ પણ છે મેમ કે આજની તારીખમાં પણ ઘણા દર્દીઓના મોત તો સારવાર લીધા વગર થઈ જાય છે અને ઘણા દર્દીઓના મોત એ કારણસર પણ થાય છે કે એમને યોગ્ય જે સારવાર છે એ મળી શકતી નથી, અને અમુક લોકોના મોત એ કારણસર પણ થાય છે કે એમને બીમારીની જાણ થતી નથી અને છેલ્લે એમનું મોત થઈ જતું હોય છે. આ પ્રકારના જુદા જુદા અભ્યાસના તારણ આમાં જાણવા મળ્યા છે આપણને. તો મેમ, જે રીતે આપે કીધું બીમારીની તકલીફ અંગે વાત કરી, તો સૌથી પહેલાં એના કારણ મેમ શું રહેલા છે એ અંગે પણ આપણા દર્શક મિત્રોને થોડીક વાત કરો આપ.
હા, સો જેવી રીતના ફેફસાનું કેન્સર હોય, મોંનું કેન્સર હોય, જડબાનું કેન્સર હોય, એ ડાયરેક્ટલી તમાકુ સાથે, સ્મોકિંગ સાથે કે પછી દારૂના સેવન સાથે રિલેટેડ હોય છે. આપણને ખબર છે કે જે લોકો સ્મોકિંગ કરતા હોય એમનામાં જો આ ટાઈપના કેન્સર જોવા મળતા હોય છે, પણ બ્રેન ટ્યુમરમાં એવું નથી હોતું.
હમ
આમ એનું કોઈ રીઝન હોતું નથી, એ કોઈને પણ થઈ શકે ને કોઈ પણ ઉંમરે થઈ શકે છે. સ્ટડીઝમાં એવું બતાવ્યું છે કે અમુક એકદમ રેર કેસીસ એવા હોય કે જે જેનેટિક્સના કારણે થઈ શકે કે પછી વારસામાં થતા હોય છે. એટલે આમ એના કોઈ કારણ હોતા નથી, પણ કદાચ વારસામાં થઈ શકે, હેરિડિટરી કે પછી જેનેટિક રીઝનથી થઈ શકે છે.
હમ મેમ, આજની તારીખમાં એકદમ ભાગદોડની લાઈફ છે, આપણે જાણતા હોઈએ છીએ, અને આપણે બ્રેઇન જે છે એને પણ આરામ મળતા નથી, એ પ્રકારનું અભ્યાસમાં જાણવા મળ્યું છે વારંવાર. તો આના મેમ કોઈ સામાન્ય વ્યક્તિ છે એને કઈ રીતે ખબર પડે અથવા તો એના લક્ષણ શું છે કે જેનાથી આપણને ખબર પડે કે આ તકલીફ આપણને હોઈ શકે છે?
હા, સો બ્રેઇનમાં જ્યારે ગાંઠ થાય છે ત્યારે તે ધીમે ધીમે જેમ જેમ વધતી જાય એમ આજુબાજુના નોર્મલ ટિશ્યુ ઉપર એ દબાણ ક્રિએટ કરે છે, જેના કારણે લક્ષણો ડેવલપ થાય છે દર્દીમાં.
હમ
તો શરૂઆતમાં કોઈ લક્ષણ જોવા મળતા નથી, પણ જેમ જેમ ગાંઠ મોટી થાય તેમ પેશન્ટને માથામાં દુખાવો થાય, જે સમય સાથે વધતો જાય અને સામાન્ય પેઇન કિલર લેવાથી ઓછો થતો નથી. ખાસ કરીને તે સવારે જ્યારે દર્દી ઉઠે ત્યારે વધારે હોય છે અને આ માથાના દુખાવો સાથે સાથે ઉલટી પણ થતી હોય છે.
હમ
પછી ખેંચ આવવી, ચક્કર આવવા, બોલવામાં તકલીફ થવી, યાદશક્તિ ઓછી થવી, દ્રષ્ટિ ધૂંધળી થવી, સાંભળવામાં તકલીફ થવી, આ બધા લક્ષણો બ્રેઇન ટ્યુમરના થઈ શકે છે.
હમ
જે બ્રેઇનના જે પાર્ટમાં ગાંઠ થાય એ પ્રમાણે લક્ષણો જોવા મળે છે. અલગ અલગ પાર્ટ અલગ અલગ બોડીના ફંક્શન કંટ્રોલ કરતા હોય છે, એટલે એ પ્રમાણે એના લક્ષણ પણ હોય છે.
હમ મેમ, કોઈ વ્યક્તિ જે છે જેને માનો કે આપે કીધું કે દર્શક મિત્રો, સૌથી પહેલાં તો મેમે જે વાત કરી આપણને એ વાત ધ્યાનમાં લેવા જેવી છે. માનો કે કોઈ વ્યક્તિને માથામાં સતત દુખાવો રહે અને દુખાવો ઠીક ના થતો હોય, એ પ્રકારનું એક લક્ષણ જે છે એ સામાન્ય લક્ષણ અને મહત્ત્વનું લક્ષણ એ છે. એની સાથે બીજા મેમે કીધા એ લક્ષણ આપણે ખૂબ ધ્યાનમાં રાખવા જેવા છે, જે જેનાથી આપણને માનો કે કોઈ એવા લક્ષણ દેખાય તો તરત આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ, નિષ્ણાતો પાસે જવું જોઈએ. મેમ, કોઈ વ્યક્તિ જે રીતે આપ વાત કરી રહ્યા છો લક્ષણની, તો કોઈ વ્યક્તિને આવા લક્ષણ માનો કે દેખાય તો એવા કેવા ખાસ લક્ષણ હોવા જોઈએ જેમ કે તરત ડૉક્ટર પાસે જાય?
હા, જો માથાનો દુખાવો હોય, ઉલટી સાથે સાથે થતી હોય, ચક્કર આવતા હોય, તો એક અઠવાડિયું દસ દિવસ સતત આ કમ્પ્લેન્ટ રહેતી હોય તો તરત ડૉક્ટર પાસે જવું જોઈએ. અને જો ખેંચ આવે કે પછી ચક્કર થઈને બેભાન થઈ જાય દર્દી, તો તરત ને તરત એ એક ઇમરજન્સી સિચ્યુએશન છે, તરત ને તરત ડૉક્ટર પાસે જવું જોઈએ.
હમ મેમ, આજની તારીખમાં જે રીતે બ્રેઇન ટ્યુમર નામ છે, ખૂબ ગંભીર પ્રકારની ન્યુરોલોજીકલ બીમારી છે અને આપણા આસપાસના વિસ્તારમાં પણ આ બીમારી અંગે સાંભળતા હોય છે વારંવાર. તો જ્યારે કોઈ મેમ લક્ષણ સાથે આપની પાસે પહોંચે છે આ પ્રકારના લક્ષણ, તો સૌથી પહેલાં આપના દ્વારા કયા પ્રકારના ટેસ્ટ એમાં કરવામાં આવતા હોય છે મેમ?
હમ સો જ્યારે કોઈ દર્દી આ ટાઈપના લક્ષણ લઈને આવે છે ત્યારે તે સૌથી પહેલાં ન્યુરોલોજિસ્ટ કે પછી ન્યુરોસર્જન પાસે જતા હોય છે અને પહેલાં તેને તેનો બહારથી શારીરિક તપાસ કરવામાં આવે છે અને જો એવી શંકા જાય કે બ્રેઇન ટ્યુમરના ચિહ્નો આમાં દેખાય છે તો પછી સૌથી પહેલાં મગજનો એક સ્કેન કરવામાં આવે છે, આઈધર સીટી સ્કેન કાં તો પછી એમઆરઆઈ સ્કેન વિથ કોન્ટ્રાસ્ટ, એ સૌપ્રથમ તપાસ હોય છે.
હમ
એટલે આ ટેસ્ટમાં આપણને ખબર પડે કે બ્રેનના કયા એરિયામાં આ ગાંઠ છે અને કેટલી મોટી ગાંઠ છે, એની સાઇઝ શું છે અને આજુબાજુના નોર્મલ એરિયા ઉપર દબાણ થાય છે કે નહીં, આ બધી માહિતી આપણને આ સ્કેન દ્વારા જાણવા મળે છે.
હમ મેમ, મેં જ્યારે થોડો અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે એવું પણ જાણવા મળ્યું મેમ કે મગજમાં માનો કે આપણે ગાંઠ થતી હોય છે, એની તકલીફ છે આ, તો આપણે સાંભળવાની શક્તિ અથવા તો આપણે અવાજની તકલીફ, એવી કોઈ તકલીફ આમાં થઈ શકે ખરી મેમ?
યસ, સો મગજમાં જે મગજનો જે પાછળનો એરિયા હોય, જો એ એરિયામાં ગાંઠ થાય તો આ તકલીફ થઈ શકે છે, કારણ કે એ એરિયા એવો છે કે જે સાંભળવાનું ફંક્શન છે એ કંટ્રોલ કરતું હોય છે. એટલે જો એ એરિયામાં ગાંઠ થાય તો પછી સાંભળવાની તકલીફ થઈ શકે છે દર્દીને.
હમ મેમ, જે રીતે ઘણા લોકો વાત કરતા હોય છે કે બ્રેઇન ટ્યુમરની જે તકલીફ જે લોકોને થતી હોય છે એમાં પૈકી ઘણા લોકો એવા પણ હોય છે જે લોકોને પેરાલિસિસ સુધીની પણ અસર થઈ જતી હોય છે, તો આ કેવા પ્રકારની મેમ સ્થિતિ છે?
હા, સો ઘણા લોકોને પેરાલિસિસ થતો હોય છે, હાથ પગમાં નબળાઈ આવતી હોય છે, પાવર ઓછો થઈ જાય, હાથ પણ હાથ પગ સૂન પડી જાય છે, એવી તકલીફ થતી હોય છે. આ એક ઇમરજન્સી સિચ્યુએશન છે. એનો મતલબ કે તમારે જરાય વેઇટ કર્યા વગર તરત હોસ્પિટલમાં ઇમરજન્સીમાં જવું જોઈએ અને જે પણ ટેસ્ટ છે, સૌથી પહેલાં એમઆરઆઈ સ્કેન છે એ કરાવવું જોઈએ અને તમને બેસિક દવાઓ સ્ટાર્ટ કરવામાં આવશે. જે જે મગજમાં ગાંઠ થતી હોય એના દબાણના કારણે આ પેરાલિસિસ યુઝ્યુઅલી થતું હોય છે, એટલે એ ઓછું કરવા માટે સૌથી પહેલાં તમને સ્ટીરોઇડ સ્ટાર્ટ કરવામાં આવશે અને એ ત્યારબાદ બધા ટેસ્ટ કરી અને જો એમાં બ્રેઇન ટ્યુમર દેખાય તો પછી આગળ એ રીતે ટ્રીટમેન્ટ કરવામાં આવે છે.
હમ જે રીતે મેમ આપે વાત કરી કે બ્રેઇન ટ્યુમરની માનો કે આપને ટેસ્ટ કરવામાં આવતા હોય છે અને એમાં તકલીફ દેખાઈ આવે કે બ્રેઇન ટ્યુમરની અસર છે, તો પછીની સારવારની મેમ રીત આપની કઈ રહેલી છે?
હા, જો એક વખત એમઆરઆઈમાં એવું લાગે કે આ બ્રેઇન ટ્યુમર છે તો સૌથી પ્રથમ સારવાર છે સર્જરી.
હમ
કોઈ પણ બ્રેઇન ટ્યુમર હોય એને સૌથી પહેલા સર્જરી દ્વારા કાઢવામાં આવે છે. હવે બે પ્રકારની ગાંઠ હોય છે, એક તો બિનાઇન ટ્યુમર કહેવાય અને એક મેલિગ્નન્ટ ટ્યુમર કહેવાય. સો બિનાઇન ટ્યુમર એટલે સાદી ગાંઠ, એ કેન્સરની ગાંઠ નથી હોતી, જે બહુ જ ધીરે ધીરે ગ્રો થતી હોય છે અને આનાથી બહુ લક્ષણો સ્ટાર્ટિંગમાં લક્ષણો હોતા નથી, પછી જેમ મોટી થાય તેમ પેશન્ટને આ તકલીફ આપવા માંડે છે. એટલે આમાં સર્જરી કરાવીએ તો આના પછી આપણને સારું રિઝલ્ટ મળે છે, આના પછી આગળ કોઈ સારવાર લેવાની જરૂર હોતી નથી, પેશન્ટ નોર્મલ લાઈફ જીવી શકે છે.
હમ
પણ જો મેલિગ્નન્ટ ગાંઠ હોય, એટલે કે કેન્સરની ગાંઠ, એમાં બી અલગ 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 પ્રકાર હોય છે અને તેમાં ગ્લાયોમા કરીને જે એક ટાઈપ છે એ સૌથી કોમન પ્રકાર છે. જો ગ્લાયોમાની ગાંઠ હોય તો પછી એને સર્જરી કાઢીને સર્જરી કરીને કાઢવામાં આવે છે અને પછી એના પછી પણ આગળ સારવાર લેવી પડે છે, જે છે રેડિયેશન અને કીમોથેરેપી.
હમ
અને સર્જરી આમાં કરવી ખૂબ જ અઘરી છે, કારણ કે જે આજુબાજુનો સ્વસ્થ એરિયા છે બ્રેનનો એને આપણે બચાવવો હોય છે, વધુ ડેમેજ ના થાય એવો પ્રયત્ન કરવો પડે છે. પણ આજકાલની જે આપણી પાસે નવી ટેકનિક્સ છે, સ્ટીરિયોટેક્સી અને ન્યુરો નેવિગેશન આ કહેવાય છે એને, એના દ્વારા સર્જરી પણ સફળતાપૂર્વક થઈ શકે છે.
હમ જે રીતે મેમ આપે વાત કરી કે સર્જરી આજની તારીખમાં થઈ રહી છે એની, તો આ સર્જરીની મેમ પ્રક્રિયા જે છે એ કેટલો એમાં સમય લાગતો હોય છે અને કયા પ્રકારની સર્જરી છે, કેટલી પીડા વ્યક્તિને થતી હોય છે અથવા કેવા પ્રકારની આ સર્જરીની એક આપ પ્રોસેસ ચલાવતા હોય છે મેમ?
સો જનરલી આ આપણે એક વખત એમઆરઆઈમાં કન્ફર્મ થઈ જાય કે આ ગાંઠ છે, પછી તરત જ સર્જરી વધારે ડિલે કર્યા વગર કરવામાં આવે છે અને જેટલો પોસિબલ એરિયા છે, કેન્સરગ્રસ્ત એરિયા છે, એને કાઢી દેવામાં આવે છે, નોર્મલ એરિયાને બચાવીને. અમુક વાર એવું પણ થાય છે કે એ જે ટ્યુમર છે એનું લોકેશન એવું હોય, ધારો કે સેન્ટરમાં હોય, જે સેન્ટર એરિયા છે બ્રેનનો એને આપણે બ્રેન સ્ટેમ કહીએ, તો એ એરિયામાં સર્જરી શક્ય નથી હોતી, તો એને આપણે સર્જરી ના કરી શકાય, એમાં પછી રેડિયેશન અને કિમોથેરાપી જ આપવી પડે.
હમ
સર્જરી કર્યા પછી પેશન્ટને અમુક એક અઠવાડિયા જેવું દસ દિવસ માટે હોસ્પિટલમાં રાખે છે અને પછી ધીમે ધીમે તેની રિકવરી આવે છે. શરૂઆતમાં વીકનેસ હોઈ શકે, મગજમાં થોડો સોજો હોય એ કારણે માથામાં દુખાવો હોઈ શકે, દ્રષ્ટિમાં તકલીફ થઈ શકે, પછી ધીરે ધીરે પેશન્ટની રિકવરી થાય છે ટાઈમ સાથે.
જ્યારે મેમ આપણે જુદા જુદા આપણા આ ટોપિકની અંદર, આપણા કાર્યક્રમની અંદર જુદા જુદા કેન્સરના વિષય ઉપર આપણે વાતચીત કરતા હોઈએ છીએ મેમ, તો આપના હિસાબે મેમ આ જુદા જે બીજા કેન્સરની આપણે વાત કરીએ ત્યારે આ કેન્સર બીજા કેન્સરની સરખામણીમાં મેમ કેટલું ઘાતક છે અથવા તો એનાથી કેટલી વધારે આપણે કાળજી લેવાની જરૂર છે?
હા, એક તો સૌથી પહેલા એ વસ્તુ છે કે બીજા કેન્સર્સના પ્રમાણમાં આ થોડો ઓછો જોવા મળે છે, થોડો રેર છે બીજા કેન્સર્સના કમ્પેરિઝનમાં. અને આમાં પણ અનેક પ્રકાર હોય છે. જેમ મેં કીધું કે એક છે બિનાઇન એટલે કે સાદી ગાંઠ અને એક મેલિગ્નન્ટ એટલે કે કેન્સરની ગાંઠ.
હમ
જો બિનાઇન ગાંઠ હોય, સાદી ગાંઠ હોય, તો એને સર્જરીથી મોસ્ટ કે મોસ્ટલી બધા કેસીસમાં કાઢી નાખવામાં આવે છે અને એના પછી પેશન્ટ એક નોર્મલ જિંદગી જીવી શકે છે, એક નોર્મલ પર્સનની જેમ. પણ જો એ ગાંઠ કેન્સરની હોય, જેમ કે ગ્લાયોમા પ્રકારની હોય, તો પછી યોગ્ય રીતે સફળતાપૂર્વક સારવાર બધી થઈ જાય ત્યારે એના પછી પણ એનું જીવન અઢાર મહિનાથી મેક્સિમમ બે વર્ષ સુધીનું જ હોય છે.
હમ મેમ જે રીતે આપે વાત કરી કે સામાન્ય રીતે સર્જરીથી એની આ આ તકલીફ દૂર થતી હોય છે, તો જે કેસ મેમ આજની તારીખમાં આવી રહ્યા છે બ્રેન ટ્યુમરના, જે આખા દુનિયાની અંદર આજે લાખો લોકોના મોત થઈ રહ્યા છે એવું અભ્યાસમાં જાણવા મળ્યું છે, તો જે કેસ આવી રહ્યા છે મેમ આપની પાસે આજની તારીખમાં, આપણે અમદાવાદની વાત કરીએ કે ગુજરાતની કે આપણે ઇન્ડિયાની, તો કેવા કેસ આવી રહ્યા છે જેના કારણે આ મોતનો આંકડો મેમ કેમ વધી રહ્યો છે?
હા, સો આમાં કેવું હોય છે કે જ્યારે ગાંઠ નાની હોય ત્યારે એ દબાણ પ્રોડ્યુસ કરતી નથી આજુબાજુના એરિયામાં, એટલે પેશન્ટને ખબર ના પડે કે અંદર ગાંઠ છે. જેમ જેમ ગાંઠ વધતી જાય પછી એ સિમ્ટમ્સ પ્રોડ્યુસ કરે અને ત્યારે પેશન્ટ આપણી પાસે પહોંચે છે. અને જો કેન્સરની ગાંઠ હોય ત્યારે એને અચાનક હેડેક થવા લાગે છે કે પછી ચક્કર આવવા લાગે છે, ત્યારે એ ઇમરજન્સી સિચ્યુએશનમાં આપણી પાસે આવે. આ ખૂબ જ અનફોર્ચ્યુનેટ સિચ્યુએશન હોય છે, પણ તેના માટે હજી સુધી એવો કોઈ એવું કોઈ સ્ક્રીનિંગ મેથડ નથી કે એવી કોઈ આપણી પાસે પ્રોસિજર નથી કે આને અર્લી સ્ટેજમાં કે વહેલા જ્યારે ગાંઠ નાની હોય ત્યારે આને ઓળખી શકાય, ત્યારે આને પકડી શકાય, એવી કોઈ મેથડ મેથડ હજી સુધી આપણી પાસે છે નહીં. એટલે આ જ્યારે આપણી પાસે આવે ત્યારે તરત જ એની સારવાર કરાવવી ખૂબ જરૂરી છે.
હમ મેમ, જે રીતે આપ વાત કરી રહ્યા છો કે એની સારવાર આપણે આપણે તરત વધવી જોઈએ, માનો કે કોઈ લક્ષણ દર્શક મિત્રો આપણને દેખાય મેમે કીધા એ રીતે, તો તરત આપણે ડૉક્ટર પાસે પહોંચવું જોઈએ, કેમ કે આ ગાંઠ જે છે એ ઘણા વખતે એમ કેન્સરના સ્વરૂપમાં ફેરવાઈ જતી હોય છે અને પછી એને સર્જરી, જે રીતે મેમે વાત કરી, સર્જરી પણ મુશ્કેલ બની જતી હોય છે. મેમ, આપે વાત કરી કે કીમોથેરાપી અને રેડિયેશન આ પ્રકારની જે સારવાર મેમ છે એમાં દર્દીને કેટલી મુશ્કેલી થતી હોય છે મેમ, અને આ પ્રકારની કઈ પ્રકારની આ રીત છે?
હા, સો રેડિયેશન થેરેપી એટલે હાઈ એનર્જી એક્સરેઝ હોય છે. જેમ આપણે સીટી સ્કેનનું મશીન હોય, આપણી પાસે એ જ ટાઈપનું મશીન હોય છે રેડિયેશનનું. અને પેશન્ટને એક ફાઇવ ટુ ટેન મિનિટ્સનો સેશન હોય છે, રેડિયેશન લેવાનું હોય અને પછી ઓપીડી બેસિસ પર લઈને ઘરે જતા રહેવાનું હોય છે. એકદમ સિમ્પલ પ્રોસિજર હોય છે. અને રેડિયેશન જે છે આપણે એ ટાર્ગેટ કરીને જે એરિયામાં બ્રેઇન ટ્યુમર હોય છે એ જ એરિયામાં આપણે ફોકસ કરીને આપતા હોઈએ છીએ. એટલે બ્રેઇનનો જે નોર્મલ ભાગ છે એમાં રેડિયેશન ઓછામાં ઓછું જાય એવો પ્રયત્ન આપણે થાય છે. આપણી પાસે જે લેટેસ્ટ ટેકનિક્સ છે એનાથી આ ઘણું પોસિબલ છે અને એના કારણે જે પણ સાઈડ ઇફેક્ટ છે એ એટલા જ એરિયામાં થતી હોય છે. જેમ કે એ ભાગના વાળ ઉતરી જવા, ઉલટી જેવું થવું, હેડેક જેવું થવું, એ અમુક પેશન્ટ્સને જોવા મળે છે. લાંબા ગાળાની તકલીફ જોવા જઈએ તો અમુક જણાને યાદશક્તિ ઓછી થઈ જવી, કન્ફ્યુઝન થવું, જો એ ગાંઠ આંખની નસો હોય એની પાસે હોય તો પછી અમુક જણાને થોડુંક દ્રષ્ટિ પણ ધૂંધળી થઈ જવી, એવા તકલીફ એવી બધી તકલીફ રહેતી હોય છે રેડિયેશન કરાયા પછી. અને કીમોથેરેપી એક ટેબ્લેટના ફોર્મમાં આપવામાં આવે છે. એ ટેબ્લેટ રેડિયેશનની સાથે સાથે લેવામાં આવે અને રેડિયેશન પૂરા થઈ ગયા પછી છ મહિના સુધી એ ટેબ્લેટ કન્ટિન્યુ રાખવાની હોય છે પાર્ટ પાર્ટમાં. અને ટેબ્લેટના કારણે જે સાઈડ ઇફેક્ટ્સ થતા હોય છે એ છે ઉલટી જેવું થવું, કાઉન્ટ ઘટી જવા, હિમોગ્લોબિન ઘટી જવું, ઇન્ફેક્શન થઈ શકે. તો તેના માટે આપણે એક્સ્ટ્રા અમુક સપ્લિમેન્ટ દવાઓ આપતા હોય છે જેનાથી પેશન્ટને વધુ તકલીફ ના થાય. પણ આ બધા સાઈડ ઇફેક્ટ જે છે એ ટેમ્પરરી છે અને ટ્રીટમેન્ટ પૂરી થઈ ગયા પછી ધીમે ધીમે પેશન્ટ રિકવર થઈ જાય છે, બહાર આવી જાય છે આ ઇફેક્ટ્સમાંથી.
હમ દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી વાત આપણને આ જવાબમાં પણ મેમે કરી કે જેની સાઈડ ઇફેક્ટ આપણે જે ખૂબ ડરતા હોય છે કે વાળ જતા હોય છે, બીજી ઘણી તકલીફ થતી હોય છે, તો આ જે અસર થતી હોય છે સાઈડ ઇફેક્ટની એ ટેમ્પરરી અથવા તો આપણે એમ કહી શકાય કે કામચલાઉ હોય છે અને થોડાક ગાળા પછી આ જે તકલીફ છે એ દૂર થઈ જતી હોય છે. આમાં બિલકુલ ડરવાની આપણે ડરવાની જરૂર નથી, કારણ કે જ્યારે આપણે ડૉક્ટર સલાહ સૂચન કરતા હોય છે તો એ દિશામાં આપણને ચોક્કસપણે સહકાર આપીને એ દિશામાં આગળ વધવું જોઈએ અને એની સારવાર યોગ્ય રીતે કરાવવી જોઈએ. મેમ, આ પણ એક કેન્સરની જ્યારે આપણે બ્રેઇન ટ્યુમરની વાત કરીએ ત્યારે માનો કે એક વખત સર્જરી કરાવી આપણને અને સારવાર લીધી તો ફરી આ તકલીફ થઈ જાય ખરી મેમ?
હા, સો જે કેન્સર ટાઈપના જે બ્રેન ટ્યુમર હોય છે એ એમાં સર્જરી એકલી એ એનાથી ક્યોર થતો નથી. સર્જરીથી સર્જન શું કરે છે કે જે આંખો દેખી બીમારી છે એને કાઢી નાખે છે, પણ અમુક જે કેન્સરના કણ રહી ગયા હોય તેમાંથી આ બીમારી ફરીથી આવી શકે છે ભવિષ્યમાં. તો એ ના થાય કે એના ચાન્સીસ ઘટાડવા માટે આપણે આગળ રેડિયેશન અને કિમોથેરાપી આપતા હોઈએ છીએ, જેનાથી ફ્યુચરમાં આગળ આ બીમારી ફરી આવે નહીં, રિકરન્સ ના થાય. પણ રેડિયેશન અને કિમોથેરાપી આપ્યા પછી પણ અમુક લોકોને રિકરન્સ થતો હોય છે. હવે એ કેવા પેશન્ટ્સમાં થાય? તો આમાં ચાર ટાઈપના ગ્રેડ હોય છે. જેમ બીજા ટ્યુમર્સમાં આપણે સ્ટેજની વાત કરીએ છીએ, એક, બે, ત્રણ, ચાર સ્ટેજ હોય અલગ અલગ, એવી રીતના આમાં સ્ટેજ નથી હોતા બ્રેન ટ્યુમર્સમાં, આમાં ગ્રેડ હોય છે. તો પહેલું અને બીજું ગ્રેડ હોય એટલે કે ટ્યુમર બહુ જ ધીમે ધીમે વધે છે, બહુ ધીરે ધીરે મોટું થાય છે, એમાંથી બહુ સારા ચાન્સીસ છે કે સર્જરી કરો અને રેડિયેશન ને કિમોથેરાપી લઈ લો પછી તમે લાંબા સમય સુધી તમારું તમને જીવન મળી શકે છે. પણ જે ફોર્થ ગ્રેડના હોય, ચોથા ગ્રેડના જે ટ્યુમર્સ હોય એ બહુ જ ઝડપી રીતે વધે છે અને એમાં જે ક્યોર રેટ્સ છે, ક્યોર થવાના ચાન્સીસ છે એ ઓછા હોય છે. તમે સર્જરી કરાવો, રેડિયેશન કરાવો, કીમો કરાવો, એના પછી પણ જીવન ઓછું મળે મળે છે પેશન્ટને.
હમ મેમ, બ્રેઇન ટ્યુમરની ઓવરઓલ આપણે વાત કરીએ, એની જે આપણે સાર કાઢીએ કે નિષ્કર્ષ ઉપર પહોંચીએ તો મેમ સૌથી પહેલાં આપણે ત્રણ ચીજ જાણવા જેવી જે લાગે છે આપણા દર્શક મિત્રોને, એ પહેલાં મેમ એક તો આપ એ જણાવો કે આના સૌથી સામાન્ય જે લક્ષણ હોય જે આપણે આપણે આવી ગયો પ્રશ્ન, પણ ફરી એકવાર રિકવર આપણે રિપીટ એટલા માટે કે એ એને સમજી શકીએ આપણે.
હા,
માનો કે બ્રેઇન ટ્યુમરની અસર થઈ રહી છે, એને એકદમ સામાન્ય રીતે આપણને સમજીએ તો એક કેવો લક્ષણ જે છે જેને દરેક વ્યક્તિ ધ્યાનમાં લઈ લે?
હમ. સૌથી કોમન લક્ષણ બ્રેઇન ટ્યુમરના એ હોય છે કે માથામાં દુખાવો થવો અને સમય સાથે વધતો જાય. એની સાથે સાથે ઉલટી ઉબકા થઈ શકે, લકવો થઈ શકે, એક સાઈડના હાથ પગ જે છે એ પેરેલિસિસ, એમાં પેરેલિસિસ થઈ શકે છે, બોલવાની તકલીફ થાય, ચાલતી વખતે બેલેન્સ જતું રહે છે, દ્રષ્ટિ ધૂંધળી થઈ જાય, સાંભળવાની તકલીફ થઈ શકે છે, ખાવા પીવાની તકલીફ થાય, યાદ શક્તિ ઓછી થાય. આ બધા કોમન સિમ્ટમ્સ હોય છે બ્રેઇનના કારણે.
હમ દર્શક મિત્રો, મેમે આપણે બીજી વખત એક રિપીટ જવાબ આપણે એટલા માટે કર્યો કે લોકો એને સમજી શકે એના એકદમ સામાન્ય લક્ષણ જે છે જે મેમે વાત કરી. તો મેમ, આજની તારીખમાં એકદમ ભાગદોડની લાઈફ છે, દરેક વ્યક્તિ કહેતા હોય છે કે એક સ્વસ્થ લાઈફ જે છે એ પણ આની સાથે જોડાયેલી છે. તો આપણી લાઈફ બ્રેનને આરામ આપવા માટે કેવા પ્રકારની હોવી જોઈએ જેનાથી આ પ્રકારની જે તકલીફ જે છે એ આપણે એને ટાળી શકીએ કોઈક અંશે?
આમ તો બ્રેઇન ટ્યુમરને ટાળવા માટે એવું કશું કરી શકાય એમ નથી, કારણ કે આના કોઈ સ્પેસિફિક રીઝન જોયેલા નથી. જેમ બીજા કેન્સર્સમાં આપણે કહીએ કે વ્યસન મુક્ત થઈ જઈએ કે હેલ્ધી લાઈફસ્ટાઈલથી ઘણા બધા કેન્સર્સ આપણે અવોઇડ કરી શકીએ, પણ એવું બ્રેઇન ટ્યુમરમાં નથી હોતું. એ એકચ્યુઅલી ટોટલી નસીબ ઉપર છે. પણ ઓવરઓલ જો તમને એક વખત બ્રેઇન ટ્યુમર થઈ જાય પછી તમારે એક ઓવરઓલ હેલ્થની ધ્યાન રાખવી જોઈએ. તમારી તમારું તમારી સારવાર પૂરી થઈ જાય એના એના પછી અમે જનરલી પેશન્ટ્સને કહેતા હોઈએ છીએ કે બહુ ભીડભાડમાં ના જવું જોઈએ જ્યાંથી આપણને ઇન્ફેક્શન મળે, હેલ્ધી ફૂડ ખાવું જોઈએ, કોઈ પણ જાતની બીમારી, કોઈ પણ જાતનો ચેપ બીજાથી આપણને ના લાગવો જોઈએ એવી એવા પ્રયત્ન કરવા જોઈએ. ગાડી જાતે ના ચલાવવી જોઈએ બ્રેનના પેશન્ટ, બ્રેન ટ્યુમરના પેશન્ટ્સે. ક્યાંય જાય તો એકલા ના જવું જોઈએ, જોડે કોઈક સગા હોવા જોઈએ. આ જે છે એ ટ્રીટમેન્ટ પૂરા કર્યા પછી ત્રણ ચાર મહિના સુધી આ થોડુંક ધ્યાનમાં રાખવું પડે છે.
હમ મેમ, એક છેલ્લો પ્રશ્ન, આપણી પાસે સમયનો અભાવ છે. આ બ્રેઇન ટ્યુમરની અંદર મેમ, માનો કે બ્રેઇન ટ્યુમરની કોઈ પણ તબક્કામાં આપે જે રીતે સ્ટેજની વાત કરી કે એના ગ્રેડની વાત કરી આપે, તો આમાં કોઈ પણ ગ્રેડની અંદર મેમ, માનો કે એકદમ જટિલ ગ્રેડ છે, સૌથી ખતરનાક, તો એમાં કોઈ વ્યક્તિ કેટલી લાઈફ જીવી શકે, એને કેટલા સમય સુધી એ સારી રીતે લાઈફ જીવી શકે?
હા, સો આપણે જો એકદમ ગ્રેડ ફોર જે સૌથી ખતરનાક ગ્રેડ છે એની વાત કરીએ તો એમાં આખી સારવાર કર્યા પછી પણ, યોગ્ય રીતે આખી સારવાર થઈ જાય એના પછી પણ અઢાર મહિનાથી મેક્સિમમ બે વર્ષ આ એક નોર્મલ જીવન નોર્મલ રીતે જોવા મળ્યું છે લિટરેચરમાં. પણ અમુક એવા રેર કેસીસ પણ હોય છે જે ચાર પાંચ વર્ષ સુધી પણ ખેંચી લેતા હોય છે.
દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી કે બ્રેઇન ટ્યુમર ખૂબ જ જીવલેણ ચોક્કસપણે એમને કહી શકાય, કેમ કે સારવાર લીધા પછી પણ ગ્રેડ જ્યારે ફોરની છેલ્લા ગ્રેડની મેમે જે રીતે વાત કરી તો એમાં લાઈફ ખૂબ મુશ્કેલ બની જતી હોય છે અને બે ત્રણ ચાર વર્ષ સુધી ખેંચવું પણ અઘરું પડતું હોય છે, એમ આપણે ચોક્કસપણે કબૂલ કરી શકાય એ પ્રકારની આમાં સ્થિતિ રહેલી છે. બ્રેઇન ટ્યુમર અંગે મેમ છેલ્લો સવાલ, આપણે જે દર્શકો છે કમનસીબ રીતે જે સારવાર તો લઈ ચૂક્યા છે પરંતુ રિકવરીના તકબામાં છે અને મુશ્કેલી અનુભવી રહ્યા છે, એમની એક લાઇનમાં આપને સલાહ આપવી હોય તો મેમ કઈ સલાહ આપશો આપ?
હા, એકવાર સારવાર થઈ જાય પછી મારી સલાહ એ જ રહેશે બ્રેઇન ટ્યુમરના દર્દીઓને કે રેગ્યુલર ચેકઅપ માટે જતા જજો. એવું નથી કે એકવાર તમારી સારવાર થઈ ગઈ એટલે તમે આ આ ટાઈપના ટ્યુમર્સમાં કેન્સર મુક્ત થઈ ગયા એવું કહેવું અઘરું છે. એટલીસ્ટ ફર્સ્ટ બે વર્ષ સુધી તમારે રેગ્યુલર ચેકઅપ અને રેગ્યુલર એમઆરઆઈ, બ્રેનનો એમઆરઆઈ સ્કેન કરતા રહેવું પડે, ડૉક્ટરને મળતા રહેવું પડે, જેથી એ તમારો શારીરિક રીતે તપાસ કરે અને સ્કેન કરીને આપણે એ જાણવા મળે કે બીમારી કંટ્રોલમાં છે કે નથી.
હમ મેમ, અમારી પાસે નવા સવાલ આવે છે પરંતુ આપણી પાસે સવા સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા દર્શક મિત્રો અને અમારા પ્રશ્નોના જવાબ આપ્યા તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર એક ખૂબ જ જીવલેણ તકલીફ બ્રેઇન ટ્યુમર, જે એક ન્યુરોલોજિકલ ખૂબ જટિલ તકલીફ છે, તે વિષય ઉપર વાત કરી રહ્યા હતા. આપણે જાણીએ છીએ કે બ્રેન જે છે એ સમગ્ર આપણું જે શરીર છે એને કંટ્રોલ કરવાની એની મહત્ત્વની ભૂમિકા રહેલી હોય છે અને જ્યારે બ્રેનમાં તકલીફ થઈ જાય ત્યારે આપણા શરીરની જે વ્યવસ્થા છે એ સંપૂર્ણપણે ખોરવાઈ જતી હોય છે. મેમે જે રીતે ચાર બાબત આમાં ખાસ ધ્યાન દેવા જેવી છે. એક બાબત, એના લક્ષણ સૌથી પહેલાં જાણી લેવા જોઈએ છે. માનો કે માથામાં સતત દુખાવો રહે, ચક્કર આવવા જેવું લાગે, અસામાન્ય સ્થિતિ જેવી લાગે તો આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ. એક લક્ષણ એમાં એ છે. બીજું, માનો કે કોઈ સારવાર લઈ રહ્યા છે દર્દીઓ, રિકવરીના તબક્કામાં છે, એ લોકોને નિયમિત રીતે ડૉક્ટર પાસે જવું જોઈએ અને ચકાસણી સતત બે વર્ષ સુધી કરાવવી જોઈએ, જેથી એમની સ્થિતિ કાબૂમાં છે કે કેમ. એ પ્રકારની બે ત્રણ બાબત જે છે આમાં ધ્યાન આપવા જેવી છે. બ્રેનને આરામ આપવાની પણ જરૂર છે. ભાગદોડની લાઈફ છે પરંતુ બ્રેનને આરામ મળે તે ખૂબ જરૂરી છે. તો આજે આપણે દર્શક મિત્રો બ્રેઇન ટ્યુમરના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા, જેના દર વર્ષે ભારતની અંદર અઠ્યાવીસ હજાર જેટલા કેસ આવી રહ્યા છે અને દરેક વય ગ્રુપમાં આની તકલીફ જોવા મળી રહી છે. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.